હે ભયા,
હા
હું એમ કહેતો
હા
કે આપણે નાની ઉંમરથી
બોલો.
મારથી મોટો છે
હા,
તો આપણે ભોળા દુશ્મન કેટલા થઈ ગયા. ઓલા મારા હજુ રમો તો આપણે મારી લાખે, ઠાન મારી લાખે એમ છે.
એવું છે?
હા,
તો હવે
તો વળી શું હવે આપણે બે ફરવા દો ને તો બે ભેળા રહે છે ને એકલા એકલા નીકળે મારા માસી રહી.
એ વાત સાચી હો, તારી ભેગું રહેવું પડશે.
હે, ભેળું રહેવું પડશે. હે, હવે આપણે બે ફરી આવા છે.
હા, હાલો ફરી આવો તારે. અચ્છા, લેતો જા ભાઈને. લે ઉભો થઈને લેતો જા.
હે ભયા, આપણે કન તો અત્યારે નહીં ને આપણે શું જંગલમાં ધારા મારશે તો.
હા, તો પડા તું મને લઈને જાય વગર અત્યારે તો ઈ તો હું કહું રહું.
હે હેઠ જીઓ કાલથી તો પડા આપણા હાથ હથિયાર જ છે ને, આમ કહીને માર નેટ.
હા રે હા,
હે, આગળ હેડે એવું નહીં, આપણે અહીં બે હા.
હાલો બે.
અલ્યા ચિયા બેઠા મને જોવા દેજે સોનો મોન. અલ્યા આ તો ભાવન રમતો છે. જઈને હટાહટ માર ભાઈને કહું દુશ્મન વેર વાળવાનું છે, મને જા દે હટાહટ. અલ્યા ભયા,
અલે ક્યાં છું?
આપણા દુશ્મન બેઠા.
ક્યાં કન?
ઓય
અરે મારા જાની દુશ્મન થઈ રહ્યો તો.
માર લાખ હાથ.
કોણ કોણ ઓલા ભાળો અને ભમો ભમતો હેડો હાલ પાડો થા.
રમતો રમતો હા હેડો.
મારી તો ફાટે હી તો મારશી.
અલ્યા હું નાનો ભાઈ થઈને બિયાતો નથી, તું શાનો બિયાય?
થોડા તું આજને દાડો લડીએ, મને તાવ આવ્યો છે.
થોડા હું નથી બિયાતો ને તું બિયાય, તને શરમ આપી જોઈએ.
મને તારા ઉપર પૂરો પૂરો ભરોસો છે કે તું બે બે ને ખગાડીશ.
બે બેન ને પાંચ ને ખગાડું.
તો ભોળા જા ને, મને ભોળા હું માંદો છું ને હું આવત.
આ બીજી વખત બોલાવા ના આવતો.
મારી ફાટ હતી. પાછો આય.
શું છે હવે?
તું તો મારા જીગરનો ટુકડો છે. મને વિશ્વાસ છે કે તું એને મારી નાખીશ. આને મારી લોજી લેતો જા.
હાર વેડો, તું મારો જાની દુશ્મન છે.
પકડું ભરે ભાવા, પકડું આને માર તું, હું પકડું માર માર.
મને મારે
મારે દી આવી ગયે ભાઈ, તું આવી ગયે જે આવી માર.
આજ તો બચી ગયો ને કે ફોન મારી લાખો.
લ્યા ખોયો ખોયો.
ભયા ભયા,
એટલે કેમ પાછો આવ્યો તું?
મન તો એને માર્યો.
હા, કોનો માર્યો મારા ભાઈને?
ઓલા ભાવે રમતે.
હવે રમતો માર્યો તને તો એને મારવા પડશે હવે.
ઓય હેડો,
બે બે ને આજ તો કૂટી નાખવા છે, મારી જ નાખવા ઠાય.
લો તમાર લોજી,
મોજી લાવી તું મારી.
લો આ લોજી.
હવે એમ કરો, આજ તો ઈરે રીહમાં છે અને મારશે, એના કરતા કાલ દયા હથિયાર બથિયાર તૈયાર કરો અને એની બેટીને રીહ ઉતરી જાય.
ઓય હેડો તાર,
કાલે તો છેતરીને મારવા પરા.
હેડો.
કાલ તને મારનાર ના હતો, હું કાલે માર્યા વગર નહીં રહું. તૈયાર કરે, તૈયાર.
ઉભો રહો, હું ઉપર ચડું.
હેડ ધોકા કાઢ. હા, બે ત્રણ ભોંઠા કાપજે માથે.
અલ્યા ભયા, આ તો પડે એવું છે.
તો તું છોડ દે ને કે કાલે મારવાનો મારે વગર રહી ગયો.
લે ભયા ધોકો.
એટલે તારા ઉભા આવી ફૂટીએ તો ચીડીએ ના મરે.
તો હું કો ધોકો ખોય તો લે હું ઉતરી જઉં.
તો ગો જડી ઉતરે હેઠ.
અલ્યા આ ઉતર્યો ભયા.
હેડ દે તું, હટે જ જવું પડશે તારે. આપણા કાલે કાલે એને મારવા જ પડે.
હટે જઈને હવે કાલી એની વાત. આ ભયા ઉપર ધોકો પડ્યો, લઈ લે.
ઓડે તો મને આલી રે બીજો ગોત.
લે
આપણે હવે હટે પહોંચવા આયા
હટે પોકવા હેડ દે.
હો આપણા હટે.
અરે હટે જ ને, પોલીસ વાળા આવશે છોટા.
એ ભયા, હું શું કહું, ઓડા આપણે કાલે ઉલે રાજાને માર્યો છે તો એ મારા રમણ બે બદલો લીધા વગર નહીં આવે.
બોલ ને ભયા. હા, માર્યો તો છે એટલે રબર માર્યો
આપણે બેન કક મારશે ખરી, માર્યા વગર રહેશે નહીં.
મારે વડે હોય હોય એટલે મારે જબર માર્યો હોય એટલે આવશે ખરી.
એ હા, બદલો લીધા વગર નહીં આવે. એટલે આપણે બે માર્કેટ આમાં ફરતા હોય આપણે.
તો એમ કે ને તું ફટા ફરી ને મારે થોડું કામ છે એટલે પટાઈ આવ.
કેમ તો સારું એટલું.
હો.
અલા રમા,
એટલે જાહરો ભાવ
હેડ હેડ, હું મારી આવું.
ના તું હોય રે, હું મારી તું હડે રે બધું ને તો હું મારી લાય
હારું જા. હા
જાય ત્રોટી મારું થોડું હાથ આ તો ના રાખું.
અરે
હા, તો મારી જાય તો મારા ભાઈનો અજ્યાનો બદલો લઈ લીધો.
મારા ભાઈને રમે ને જે મારે અહીંયા તો હું આજે પથારી ફેરવી નાખું. એની પેલા મારા ભાઈને ગોતવા જવા પડશે મારે કાકાને પડ્યો. એટલે આ પડ્યો ને ભાઈ. ભયા, એ ભયા, એ ભયા, એ ભયા, ઉઠ, એ ભયા. આમ તો સાઈડમાં મેલી.
એટલે આ રમો ચમ આટલી ઉતાવળમાં આવેલો છે?
અજ્યા, અજ્યા, તારા ભાઈએ તો માર્યો પરવા દે ઓલે ભાવાને, ભાવાને
અરે ચમ આટલી ઉતાવળમાં આવ્યો છે? તને આજ તો પાર્ટી પર જ બાવળિયા. બેસ તું બેસ.
તને મારી ગયા તા ને, એકને તો પતાયો પર હવે એક બીજાને મારવાનો રહ્યો છે.
હવે એને મને પકડ્યો તો
એ ભમતાજીને મારી નાખવાનો છે, એક બાકી રહી ગયો.
એને આ બાલો તાર.
વળી છેતરીને મારવો છે, ચીડે ચીડે થઈને ભાવાને ગયો અને ગળું દબાયું પરો એવો મેલો તો માર્યો હેઠો.
હા તો સારું કર્યું ભોળા ત્યાં તો.
તો પાર્ટી કરી આવા તો એના નામની ઈ તો ઈ રોતા છે ને આપણે પાર્ટી કરતા છે.
હેડો
હેડે જા, હે જા, તો પાર્ટી કરો.
ઓલા બે દારા એક જણો બદલી લેજો.
હા, તો પાર્ટી કરી મજા કરો.
પાર્ટી કરી નાખા આજ તો. અલા રમા, શું થયું તને? એ રમા, રમા.